તો મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં ડેટા ટ્રાન્સફર કરવા માટે અતિ મહત્વનું કામ કરતી અને ખૂબ જ મોંઘી એવી એસએફપી ચીપ તેમજ રાઉટર અને ટ્રાન્સમીટરની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. કામિલ રઝા નામનો મુખ્ય આરોપી આ ગેંગનો માસ્ટર માઇન્ડ હતો. તેની સાથે શિવસાગર નિષાદ, નિતેશ બઘેર તેમજ શશિકુમાર મહંતો પણ ગેંગના સભ્યો છે. ઝડપાયેલા ચારે ઇસમો મોબાઈલ ટાવર મેન્ટેનન્સ તેમજ રિપેરિંગ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને મોબાઈલ ટાવરમાં વપરાતા તમામ ઉપકરણો વિશે માહિતી ધરાવતા ઇસમો છે. સર્વિસના કામે આ ચારે ઇસમો ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ જતા આવતા હોય છે. ચારે ઇસમોએ ગુજરાત સિવાય હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત સાતથી વધુ રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યો છે. ચોરી બાદ માસ્ટર માઇન્ડ કામિલ દિલ્હી રહેતા અર્જુન પાલ નામના વ્યક્તિને કુરિયર મારફતે મોકલી આપતો હતો અને અર્જુન પાલ તેને કઈ રીતે અને કોને વેચતો હતો તેની હાલ તપાસ ચાલી રહી છે. અર્જુન પાલ યુપીઆઈ દ્વારા કમિલને દિલ્હીની પૈસા મોકલતો હતો.